હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે આજના મારા નવા વિડીયામાં. આજે તો આપણે 8, 8:30 જેવું થયું છે ત્યાં વાડી આવી ગયા સવી. ને જો વાડીનો કંઈક આ રીતનો નજારો છે અમારે. જો અહીંયા એક આંબો છે, ત્રણ આંબા છે, પણ એક આંબામાં કેરી આવી છે. જો આવડી આવડી, દરરોજ કેવડી મોટી મોટી કેસર કેરી થઈ ગઈ છે. ને અહીંયા અમારું થોડુંક શાકભાજી છે. આ બીજો આંબો, ઓલો ત્રીજો આંબો, એ મસ્ત કોરી ગયો છે. ને અમે જો આમાં ઘઉં વાવ્યા હતા, એમાં આપણી ખેતી પણ થઈ ગઈ છે. અમે થોડુંક વાડીએ શાકભાજી લેવા આવ્યા હતા, ટમેટાં, દૂધી ને રીંગણા, એક બે વાલના છોડવા છે અહીંયા. ને અહીંયા આપણે ગુલાબ છે. ઘરે તો ગુલાબ નથી આવતા, અહીં તો મસ્તના ગુલાબ આવ્યા છે. તો આમ થોડુંક અહીંયા જો આપણે બાજુમાં વાડી છે, એ 80 ફૂટ જેટલી વાડી છે. અહીંયા અમારે પાણી ઉનાળામાં નથી વાડીમાં ખૂટતું. આપણે જો ખેતી તો ખાલી એ જે પાંચું માર્યું છે, બીજી બધી ખેતી કરવાની બાકી છે. ખેતી તપી જાય છે પછી આપણે બાકી બધી ખેતી કરી નાખશું. વાડીએથી આપણે ઘરે પાછા આવ્યા અને રીંગણાનું આપણે આખા રીંગણાનું શાક બનાવી નાખ્યું અને જમી લીધું, બપોરે કરી લીધો અને કલાક વાર આપણે સૂઈ ગયા. અને હવે આપણે બપોર પછી પાછા જાગી ગયા સવી, મોઢા મોઢા ધોઈને ફ્રેશ થઈ ગયા સવી. અને બપોર પછી અમારે હવે બધાને એવો ટેવ છે કે સા જોઈ છે. જો બધાય છોકરા છે ને અમારે બધાને સા જોઈ છે. વીરને જોઈ છે, અવિનાશને જોઈ છે, દીદીને જોઈ છે. વીર, સા પીવો છે ને? નથી પીવો? તારે અવિનાશ પીવાનો છે? પીવાનો છે તો જ મેલીશ, નકર નહીં મેલું. પીવાનો છે? બનાવીશ તો નહીં દઉં પછી. નથી પીવો ને? નથી પીવો? પીવો છે? ઠીક, તો સારું. હાલો, વીર તો ના પાડે છે ને વીર બંધાણી છે પણ સાઈન ના પાડે છે કે મારે સા નથી પીવો. સ્પેશિયલ બધા બંધાણી જ ભેગા થઈ ગયા છે. તો મારે હવે ચા બનાવવો છે, મારે સાની ઘડિયું જાય છે. તો હાલો ફટોફટ હું ચા બનાવી નાખું. તેના માટે ચા બનાવવા માટે આપણે તપેલી ગણી લઈ લીધી છે. તો હવે હું ફટોફટ ગેસ ઉપર ચા બનાવી નાખું. આપણે ચા બની ગયો છે. જો આ બધા અમે ચા પાણી પીવા બેસી ગયા છે. આ વીરના દાદા ચા પાણી પીવે છે, વીર પીવે છે, વૈભવ છે, વીરના પપ્પા છે. વા મારી રકાબી પણ ભરીને મેલ દીધી છે. તો હાલો હવે બધા ચા પાણી પીવા. આપણે ચા પાણી પી લીધા છે બધાએ. અમે તો આજે આખી ફેમિલીએ સાથે બેસીને ચા પી લીધો છે. અને હવે મારે ઉટકવાના છે. જો અહીંયા વાસણ થોડાક સાના થયા છે, પાણી આવી ગયું છે, જે ઝાડવાને પાણી પાવાનું બાકી છે. અહીંયા જે આપણે ટાંકામાં પાણી જાય છે એટલે ઝાડવામાં જે આપણે ચાલુ નથી કર્યું, કરી કરીને આપણે ટાંકો ભરાઈ જાય છે, પછી આપણે ઝાડવામાં પાછું પાણી ચાલુ કરી દઈશું. અહીંયા બધા જો ચા પાણી પીને બેસી ગયા છે. કેવી ચા બની હતી વૈભવ?
મસ્ત.
છે. આજે આપણે બપોર પછીનું બધું કામ થઈ ગયું છે. ચા પાણીના વાસણ બાસણ બધા ઉટકાઈ ગયા છે. અને અહીંયા જો મેં વૈભવને કામ સીંધી દીધું કે વૈભવ એક પાણીનું તગારું ભરી લે, તો વૈભવે તો ફટોફટ આ પાડી દીધી અને પાણીની તગારું પણ ભરવા લઈ ગયો છે. અહીંયા જો અમારે જામફળી પણ પી ગઈ છે મસ્તની અને એકદમ પ્યોર લીલો કલર જામફળીએ પકડી લીધો છે. અમારે જામફળીમાં ફાલે એટલો આવી ગયો છે મસ્તનું. ને આ જામફળી છે અમારે બારમસી. આમાં જામફળી એવડા એવડા આવે છે. જામફળી લીંબુડી બે અમારે બારમસી છે. જો લીંબુ તો આપણે આટલા બધા જ જામફળ લીંબુડીમાં આવી ગયા છે ને આખી લીંબુડી આપણી આવડા આવડા લીંબુથી ભરેલી છે. તમે જોવો છો ને કેવી મસ્તની છે ને. તો અહીંયા આપણી જામફળી પણ જામફળથી એટલી ભરેલી છે, મસ્તના નાના નાના જામફળ પણ આવી ગયા છે. જો આ રીતના મસ્તના આપણા જામફળ આવી ગયા છે. ને અહીંયા હવે આપણે વિડીયોને પૂરો કરી દઈશું. આજનો મારો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.